શ્રી રામચંદ્રજીના ત્રણ વ્રત છે. શ્રી રામચંદ્રજી એક વચની છે, એક બાણું છે અને એક પત્ની વ્રતધારી છે. રામચંદ્રજીએ જેમ એક વચની વ્રતનું સંપૂર્ણ પાલન કર્યું છે, તેમ એક પત્ની વ્રતનું પણ સંપૂર્ણ પાલન કર્યું છે. શાસ્ત્રમાં એક પત્ની વ્રતનો બહુ મોટો મહિમા લખ્યો છે. જે સ્ત્રી સાથે, જે પુરુષ સાથે દેવ, બ્રાહ્મણ અને અગ્નિને સાક્ષીમાં રાખીને લગ્ન થયું હોય, તે એક જ સ્ત્રીમાં, એક જ પુરુષમાં જે કામભાવ રાખે છે, ધર્મની મર્યાદામાં રહીને મન જેનું એક ઠેકાણે સ્થિર છે, એકમાં જ જે કામ કેન્દ્રિત કરે છે અને અન્ય સર્વ સ્ત્રી પુરુષોને નિષ્કામ ભાવથી, સીતારામજીના ભાવથી, ભગવત ભાવથી જુએ છે, તે ગૃહસ્થ હોવા છતાં સાધુ છે, બ્રહ્મચારી છે. બગડેલા મનને એક ઠેકાણે બાંધવા માટે લગ્ન છે. લગ્ન કામનો વિનાશ કરવા માટે છે. કામ ઈશ્વરની જેમ સર્વવ્યાપક થવા ઈચ્છે છે. સુંદરતા દેખાય કે કામ ઉત્પન્ન થાય છે. આ કામ ભાવને એક ઠેકાણે સંકુચિત કરી કામને ભોગવી તેનો વિનાશ કરવો એ લગ્નનું પ્રયોજન છે. લગ્નમાં ભોગ મુખ્ય નથી, પણ ત્યાગ મુખ્ય છે. તેથી તો લગ્નને ધાર્મિક સંસ્કાર કહ્યો છે અને પત્નીને ધર્મપત્ની કહી છે, ભોગપત્ની કહી નથી. કામનો વિકાસ નહીં પણ વિનાશ એ લગ્ન જીવનને આદર્શ છે. તુલસીદાસજી મહારાજનું ચરિત્ર તમે જાણતા હશો. ચરિત્રમાં લખ્યું છે કે તુલસીદાસજી મહારાજ પત્નીમાં બહુ આસક્ત હતા. તુલસીદાસજી મહારાજ પત્નીમાં ભલે આસક્ત હશે, પણ તુલસીદાસજી મહારાજનું જે સ્ત્રી સાથે લગ્ન થયું હતું તે એક જ સ્ત્રીમાં તેમની આસક્તિ હતી. જગતની અન્ય સર્વ સ્ત્રીઓને એ માતૃભાવથી જોતા હતા. એમનું મન પવિત્ર હતું. માત્ર પત્નીમાં આસક્તિ ખૂબ હતી. પત્નીને પિયર પણ જવા દેતા ન હતા. એક દિવસ પત્નીને પિયરમાંથી તેડું આવ્યું. પિયરમાં મા બહુ યાદ કરતા હતા. મહારાજ ઘરમાં ન હતા. સંદેશો મૂકીને મહારાજના પત્ની પિયર ગયા. મહારાજ ઘેર આવ્યા ત્યારે ખબર પડી કે પત્ની પિયર ગઈ હતી. મહારાજથી પત્નીનો વિયોગ સહન થયો નહીં. તે પત્નીને મળવા માટે મધ્યરાત્રિએ સાસરે જવા નીકળ્યા. ચોમાસાની ભયંકર રાત્રિ હતી. નદીમાં પૂર આવ્યું હતું. શબને લાકડું સમજી તેને પકડીને નદી પાર કરી સસરાના મકાન પાસે આવ્યા. મકાનમાં દાખલ થવા માટે ઝાડ ઉપર ચડ્યા. લટકતા સર્પને દોરડું સમજી તેના આધારે મકાનમાં દાખલ થયા. વેદાંતમાં સર્પનું દ્રષ્ટાંત બહુ જાણીતું છે.
અંધકારમાં, અજ્ઞાનમાં માનવ દોરડાને સર્પ સમજી બેસે છે, મિથ્યાને સત્ય સમજે છે. અહીં તે અતિશય આસક્તિમાં તુલસીદાસજીને સર્પમાં દોરડું દેખાય છે. તુલસીદાસજી ઘણા ઘણા કષ્ટ સહન કરી, સંકટો પાર કરી પત્ની પાસે પહોંચ્યા. પત્નીને આશ્ચર્ય થયું. તેણે ટકોર કરી, હાડ માસકી દેહ મમતા પર જીતની પ્રીતિ, તીસુ આધો જો રામ પ્રતિ, અવસી મીટહી ભવ ભીતિ. આ શરીરમાં શું બન્યું છે? શરીર તો હાડ માંસનો લોચો છે. આ શરીરને મળવા તમે આટલું કષ્ટ વેઠ્યું. જેવી આસક્તિ મારામાં રાખો છો તેવી અડધી રામમાં રાખો તો તમારું કલ્યાણ થઈ જશે. જ્યાં થોડો ઉપદેશ કર્યો કે તુલસીદાસજીને જ્ઞાન થયું. જેવી આસક્તિ પત્નીમાં હતી તેવી પ્રભુમાં થઈ ગઈ. જે અનેકમાં આસક્ત છે તે કોઈ દિવસ ભક્તિ કરી શકતો નથી. મન વિના કારણ કૂદાકૂદ કરે છે. મનને એવી ટેવ પડી છે કે સુંદર વસ્તુ દેખાય એટલે એ એની પાછળ દોડે છે, એનું ચિંતન કરે છે. અનેકવાર મન એવું સમજે છે કે હું જેનું ચિંતન કરું છું એ મને મળશે તો નહીં, એવી ખાતરી હોવા છતાં મન એનું ચિંતન કરે છે. ખૂબ ધ્યાનમાં રાખો કે તમે માલિક છો અને ઇન્દ્રિયો નોકર છે. તમે નોકરને આધીન છો કે નોકર તમારે આધીન છે? તમારે જ્યાં જવું છે ત્યાં નોકર આવે છે કે નોકરને જ્યાં જવું છે ત્યાં તમે જાઓ છો? માનવ બોલે છે મારી આંખ, મારી જીભ, મારું મન. એનો અર્થ એ થાય છે કે હું માલિક છું. આંખ, જીભ, મન એ મારા સેવકો છે. ઇન્દ્રિયો નોકર છે. તમે ઇન્દ્રિયોને આધીન રહેશો તે ઇન્દ્રિયો શત્રુની ગરજ સારશે, પણ ઇન્દ્રિયો તમારે આધીન હશે તો તે મિત્ર બની રહેશે. માટે સાવધાન રહેવું અને ભગવાનનું ભજન કરવું. જય શ્રી સ્વામિનારાયણ.